ङ्गधीरं राजीवनेत्रं रघुवंशनाथं कारुण्यरूपं करुणाकरन्तं श्रीरामचन्द्रं शरणं प्रवधे ॐ एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्तीप्रचोदयात् ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्रप्रचोदयात् ॐ अञ्जनीगर्भाय विद्महे वायुपुत्राय धीमहि तन्नो हनुमन्तप्रचोदयात् ॐ दाशरथे विद्महे सीतावल्लभाय धीमहि तन्नो रामा प्रचोदयात् ॐ परब्रह्मणे विद्महे परमात्मने धीमहि तन्नो गुरु प्रचोदयात् ॐ कपूरगौरं करुणावकारम् संसारसारं भुजेन्द्रारं सदा वसन्तं हृदियारविन्दे भवन् भवानी सहितं नमामि बुलु श्रीरामचन्द्र भगवान् की लक्ष्मीनारायण भगवान् की कुड्देवी उम्या मातकी शिवमापुराण के अपने अपने मात पिता के अपने अपने गुरु साहेबा की आज के आनंद की ओम नमः पार्वती पते आर महादेव सर्व ने जय सिया राम जय लक्ष्मीनारायण जय गुरुदेव आजे आनंद આજે શિવ મહાપુરાણનો પ્રથમ દિવસ ને આજે કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ મુન્દ્રા સમાજ અમારું સાધુનું હૃદય કહી શકી આ સમાજ સાધુની આંખ કહી શકી સાધુનું ભજન કહી શકી ને સાધુનો હા સનાતન કહી શકી એટલે આ મુન્દ્રા સમાજ હા ને આજે એના આંગણે રજત જયંતીના નિમિત્તે પચીસ વર્ષની યાત્રા ને પચીસ વર્ષનું ભજન એટલે શિવ પુરાણ જે કથાથી તમે ને હું કારણ આયેગા સો જાયેગા રાજા રંગ ફકીર કોઈ સિંહાસન ચડ બેઠે કોઈ બાંધે જંજીર ને અમૃત્યુને ભયને દૂર કરનારી એટલે શિવ મહાપુરાણ ને આજે રજત જયંતી નિમિત્તે બે શાસને અમારું જ માતૃ શરીર કહી શકી દેવી જય શ્રી માતાજી તેમજ અમારું આંખ કહી શકી જેના ચરણોમાં રહીને અમારું ઘડતર થયું છે એવા વિશ્વમ ભારતી બાપુ ને આજે કચ્છ કડવા પાટીદાર મુન્દ્રા સમાજનું તમે જે નેતૃત્વ કરી રહ્યા છો એવા લક્ષ્મીનારાયણ સ્વરૂપ હા નારાયણ ને એવા જ લક્ષ્મી સ્વરૂપ ને આજે એવા જ બાલુ ગોપાલો જ્યારે સાચી સનાતનની જોત હોય ત્યારે આવો ભજન પાકતા હોય હા આવા રજત જયંતિની અંદર તમને ને મને કંઈક પામવા માટે હા આ કાર્ય ને આજે શિવ પુરાણમાં શિવનો મહિમા આવશે શિવની ભક્તિ આવશે પાર્વતીનું પ્રેમ આવશે હા ને જે કહેવાતો હા શિવ તીર્થના દર્શન કરાવશે માતા માતાજી ને એ જ અમારા હમણાં જ દર્શન મહારાજે મંત્રોચ્ચાર કરી તમને મને હા કાન પવિત્ર કર્યા ને આજે જ્યારે આ કાર્યને દીપાવો માટે બહુ આનંદ થાય કે કોઈ સપનામાં પણ શિવની પ્રતિજ્ઞા લે સપનામાં પણ કોઈ શિવનું કાર્ય માટે આ સપના પણ લે હા કે મન વંચિત એવું વિચારે કે હું એક લોટો ભગવાનને ચડાવીશ એક લોટા જલકી ધાર દયાળુ રીઝ કે દે તે ચંદ્ર મોલી ફરચાર ને આજે જ્યારે આ દડગા પરિવાર શ્રીમતી પ્રેમીલાબેન શામજીભાઈ નારાયણભાઈ દડગા પરિવારને જે આ વિચાર આવ્યો છે આ કોઈકને એક સપનામાં વિચાર આવે ને તો તમારી એક પેઢી તરી જાય ને આજે જ્યારે આ કાર્ય તમે સિદ્ધ કરો છો તમારી સાત પેઢી તરી ગઈ ને આજે એ જ રામચરિત્ર માનસમાં જ્યારે પઠન કર્યું ભજન કર્યું ત્યારે શિવજીએ ઉમાને કીધું ઉમા કઉ મે અનુભવ અપના સતહરી ભજન જગત સબ સપના ને આ ભજનરૂપી ભાથું લઈને જ્યારે રજત જયંતિનો ઉત્સવ કરી રહ્યા છો ત્યારે સાધુ હૃદય આ બહુ આશીર્વાદ છે કૃપા દ્રષ્ટિ છે આશીર્વાદ ક્યાંથી આવે આ એક મહાત્મા ભિક્ષા લેવા માટે નીકળ્યા બારિશનો સમય એ વરસાદનો સમય રસ્તામાં કાદવ કીચડ હતો એટલે એનું ભિક્ષા પાત્રની અંદર કાદવના છીટકા ઉડ્યા બરોબર ભિક્ષા લેવા માટે હા કોઈ ધર્માનુરાગી પરિવારના ઘરમાં જઈ હા એ મહાત્માએ કીધું મૈયા ભિક્ષાંગ દે મૈયા ભિક્ષાંગ દે ને એક હા ત્યાંથી અંદરથી માતા સ્વરૂપા ભિક્ષા લઈને આવે છે હા ને જે હા સામે પાત્ર રાખે છે સંત ભગવાન હા એમાં માત્ર જે ભિક્ષા દેવાની તૈયારી હોય ત્યાં જોવે છે તો અંદર કાદવના ના પડ્યા હતા એટલે માતાએ કીધું માત્મા આ કાદવના છીટકા છે ને સાફ કરી નાખો તમારું પાત્ર સાફ કરો પછી હું એમાં એમાં ભોજન ભોજન એને પાત્ર સાફ દીધું શ્રી કરીને ત્યાંથી મહાત્મા નીકળી ગયા હા ત્યારે એવું માતાએ પાછો અવાજ દીધો હે નારાયણ સીતારામ હે ભગવાન હે ભેગ ભગવાન કંઈક આશીર્વાદ આપી દો એટલે મહાત્માએ એ જ જવાબ આપ્યો કે તું તારું પાત્ર સહી કર આશીર્વાદ તો એના વરસે છે હા એમ આજે રજત જયંતિ નિમિત્તે હા નારાયણના આશીર્વાદ વરસે છે ભેખર ભગવાનના આશીર્વાદ વરસે છે અને આજે કેટલો ઉત્સવનો દિવસ કે આજે સનાતનનો દિવસ પાંચમનો દિવસ હા ને આજે પાંચસો વર્ષની જે આપણી સનાતન ઉપર આસ્થા ઉપર જે પ્રતિબંધ લાગેલો હતો એ આજે રામ ભગવાનનો નેજો પણ આજે અવધની અંદર સ્થપાય છે હા આ આ સાચો સનાતનનો દર્શન છે ને આજે હા પશ્ચિમમાં નારાયણ સરોવર હા ઉત્તરમાં જશો બદ્રિક આશ્રમ પૂર્વમાં જશો તો જગન્નાથપુરી હા ને રામેશ્વર જશો હા તો સેતુબંધ રામેશ્વર એના વચમાં જે કંઈ છે એ સનાતન છે ને આજે સનાતનનો ઉદય થઈ રહ્યો છે ને એ જ ઉદયને તમે હું પ્રાગટ્ય કરી રાખી પ્રથમ ભક્તિ સંતન કરોસરી રતિ મમ કથા પ્રસંગા ને માતૃ સ્વરૂપાને હા જે કથાનું શ્રવણ આપશે એ શ્રવણ તમે ને હું જીવનની અંદર ઉતારી યુવાનોને જરૂર કહીશ કે જે આ વડીલો માવજી બાપાને જે આ તનતોણ મહેનત કરી હા અરવિંદ ને મળવી ખેડ માંથી આપણી એકતાની આંખ મળવી ખપે આ નારાયણ તત્વની આંખ મળવી ખપે ભજન તત્વની આંખ મળવી ખપે ને જ્યાં ભજન હશે હા ત્યાં નારાયણ દૂરની હોય હા ત્યાં માં ઉમા તમને મને કૃપા પાત્ર બનાવી રાખશે વિશેષ હા હમણાં કથાનો સમય ક્યારેક વળી હા આ સમાજની અંદર આ ત્રીજી વખત આવવાનું થયું ને આવી જ રીતે હા તમે હેતથી બોલાવતા રહેજો અમે દોડતા આવતા રેશું અને ગુરુ મહારાજે પણ પહેલી તારીખ ને આવે છે વિશેષ આનંદ છે ને એ આનંદની અંદર તમે હું ડૂબકી લગાવી ને આપે પરમ આનંદની યાત્રા કરી આ રજત જયંતિ પચીસ વર્ષ પૂર્ણ થઈ સુવર્ણ જયંતિની તૈયારી કરી ક્યાંક ભજનનું ભાથું લઈ સેવાનું ભાથું લઈ રાષ્ટ્ર ભક્તિનું ભાથું લઈ સદગુરુ ભક્તિનું ભાથું લઈ તમારું ને મારું જીવતનને ઉજ ઉજવળ કરી એ જ સાધુ હૃદય શુભકામના શુભાશિષ ે ભુ સુખિનારામયા સર્વે ભદ્રાણી પશ્યંતી મા કશ્યંતી દુઃખવાગ્ભવે બુલુ શ્રી રામચંદ્ર ભગવાન કે સોમેશર મજ કે આનંદ કેમ નમ પાર્વતી પે હર હર મહાદેવ